નમસ્કાર મિત્રો, ધોરણ ત્રણથી દસના શિક્ષકોની સ્વિફ્ટ ચેટ તાલીમ ભાગ બે, એમાં આપણે પ્રકરણ બીજું એટલે કે મોડ્યુલ બેના જવાબો જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા પ્રકરણના જવાબો પણ ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે સ્વિફ્ટ ચેટ તાલીમ ભાગ બે એમાં મોડ્યુલ બેના જવાબો જોઈએ. પ્રશ્ન એક, નીચેનામાંથી શું મૂલ્યાંકન સ્તર સાથે સંકળાયેલું છે? તો એનો જવાબ આવશે ખરું કે ખોટું સાબિત કરો. પ્રશ્ન બે, બ્લૂમના વર્ગીકરણમાં કયા સ્તરમાં સમજણ ઉપરાંત જે તે માહિતીને ભાગોમાં વહેંચવાનો સમાવેશ થાય છે? તો એમાં જવાબ આવશે સમજવું. પ્રશ્ન ત્રણ, એક શિક્ષક વિદ્યાર્થીઓને વૈજ્ઞાનિક લેખ વાંચવા આપે છે અને તેમને લખાણમાં ધારણાઓ અને પૂર્વગ્રહને ઓળખવા કહે છે. આ પ્રવૃત્તિ બ્લૂમના વર્ગીકરણના કયા સ્તરની ગણાય? તો એનો જવાબ આવશે વિશ્લેષણ કરવું. પ્રશ્ન ચાર, નીચેના પૈકી કઈ પ્રવૃત્તિ ઉપયોજનનું ઉદાહરણ છે? તો એનો જવાબ આવશે રેલવેનું સમયપત્રક જોઈને મુસાફરીનું આયોજન કરવું. પ્રશ્ન પાંચ, શિક્ષણમાં બ્લૂમના વર્ગીકરણનો પ્રાથમિક હેતુ શું છે? તો એનો જવાબ આવશે શિક્ષણના ઉદ્દેશોને જટિલતા અને વિશિષ્ટતાના સ્તરોમાં વર્ગીકૃત કરવા. પ્રશ્ન છ, ઉચ્ચ સ્તરીય વિચારસરણીની કુશળતામાં બ્લૂમના વર્ગીકરણના સર્જન સ્તરનો જ સમાવેશ થાય છે. તો આ પ્રશ્નનો જવાબ આવશે ખોટું. પ્રશ્ન સાત, નીચેનામાંથી કયું બ્લૂમના વર્ગીકરણમાં ઉચ્ચતમ સ્તર દર્શાવે છે? તો એમાં જવાબ આવશે સર્જન કરવું. પ્રશ્ન આઠ, પાઠ આયોજનમાં બ્લૂમના વર્ગીકરણનો ઉપયોગ કરવાનો મુખ્ય ફાયદો નીચેનામાંથી કયો છે? તો એનો જવાબ આવશે તે વિદ્યાર્થીઓમાં ઉચ્ચ સ્તરીય વિચારવાની કુશળતા વિકસાવવામાં મદદ કરે છે. પ્રશ્ન નવ, નીચેના પૈકી ઉચ્ચ સ્તરીય વિચારણા કૌશલ્યની લાક્ષણિકતા કઈ નથી? તો એનો જવાબ આવશે સ્મૃતિ. પ્રશ્ન દસ, એક શિક્ષક વિદ્યાર્થીઓને આપેલ માહિતીના આધારે બે જુદી જુદી બાગાયત પદ્ધતિ પૈકી કઈ પદ્ધતિ સારી છે તે નક્કી કરવા માટે કહે છે. આ પ્રવૃત્તિ બ્લૂમના વર્ગીકરણના કયા સ્તરને લક્ષ્ય બનાવે છે? તો એનો જવાબ આવશે મૂલ્યાંકન કરવું. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો જરૂરથી લાઈક કરજો અને તમે મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા મોડ્યુલના જવાબો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. Thank you.